નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગ્રેચ્યુઇટીની ગણતરી કઈ રીતે થાય છે તે જોવા માટે આપણે આજનો વિડીયો હું લઈને આવ્યો છું, જેમાં દરેક સરકારી કર્મચારી છે તે વય નિવૃત્ત થાય છે અથવા તો સ્વૈચ્છિક નિવૃત્ત થાય છે ત્યારે તેને નિવૃત્ત થયા પછી ગ્રેચ્યુઇટી મળવા પાત્ર હોય છે. તો ગ્રેચ્યુઇટી કઈ રીતે ગણાય છે અને કેટલા રૂપિયા મળે છે તેની માહિતી આજના વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આ ચેનલ ઉપર જીપીએફ અને પેન્શનને લગતા ઢગલાબંધ વિડીયો મેં બનાવેલા છે, જેમાં પેન્શનર્સને પેન્શન મળી ગયા પછી કયા કયા ડોક્યુમેન્ટ સંભાળીને રાખવા જોઈએ, જીપીએફ કપાતને લઈને નવો પરિપત્ર કેવો થયો છે, તમામ જે વિડીયોઝ છે તમને આ પ્લેલિસ્ટમાં મળી જશે, તો તે પણ જોઈ લેવા વિનંતી. મિત્રો, ગ્રેચ્યુઇટી છે એ તમામ સરકારી કર્મચારી છે તેનો જે ઇનામ છે એક પ્રકારનું તે કહી શકાય, જેવું જે સરકાર તરફથી ઇનામ મળે છે. કારણ સરકારી કર્મચારી નિવૃત્ત થાય છે ત્યારે તેને કઈ રીતે ગ્રેચ્યુઇટી ગણાય છે તે દર્શાવતું પત્રક તમે અહીંયા જોઈ શકો છો કે ધારો કે કોઈ કર્મચારી છે તે અઠ્ઠાવન વર્ષે નિવૃત્ત થાય છે, તો તેનો જે છેલ્લા મહિનાનો જે બેઝિક પગાર છે એ બેઝિક પગાર છે એ મહિનાના એ છેલ્લા મહિનાના જે રવિવાર છે તેમાંથી બાદ કરવાના હોય છે કુલ દિવસોમાંથી, અને કુલ દિવસોમાં જે રવિવાર બાદ કરતાં ધારો કે છવ્વીસ દિવસ વધે છે તો જે પગાર છે બેઝિક પગાર ભાંગા છવ્વીસ કરવાના છે, એટલે તમે સમથિંગ બસો બે હજાર ને પાંચસો રૂપિયા આવે છે, તો બે હજાર પાંચસો રૂપિયા એક દિવસનો એનો બેઝિક પગાર થયો છેલ્લા મહિનાનો. હવે Act ઓગણીસો બોતેર મુજબ દરેક સરકારી કર્મચારીને વાર્ષિક પંદર દિવસની ગ્રેચ્યુઇટી મળવાપાત્ર છે તે દર્શાવતો આપણે જે નિયમ છે તે મારા કમ્પ્યુટર સ્ક્રીનમાં જોઈએ. તો મિત્રો, અત્યારે આપણે ગૂગલ ઉપર આવી જઈએ છીએ અને ગૂગલ ઉપર તમે જોઈ શકો છો કે પેમેન્ટ ઓફ ગ્રેચ્યુઇટી Act ઓગણીસો બોતેર છે તે ઓફિશિયલ આપવામાં આવેલું છે ચીફ લેબર કમિશનરશ્રી દ્વારા અને તેની વેબસાઇટ ઉપર. તો આપણે જોઈએ કે તેમાં કઈ રીતની પ્રોસિજર હોય છે. તો તેમાં આપણે ટોટલ બાવીસ પેજના આ ક્લેરિફિકેશનમાં આપણે પેજ નંબર આઠ ઉપર આવીએ છીએ કે જ્યાં એ લોકોએ ખાસ આપવામાં આવેલી છે સૂચના કે તેને આપણે Gujarati માં કન્વર્ટ કરીને આપણે વાંચીએ કે સેવાના દરેક પૂર્ણ વર્ષ અથવા છ મહિનાથી વધુ સમયના તેના ભાગ માટે એમ્પ્લોયર કર્મચારી દ્વારા છેલ્લે ખેંચવામાં આવેલા વેતનના દરના આધારે પંદર દિવસના વેતનના દરે કર્મચારીને ગ્રેચ્યુઇટી ચૂકવાશે. તો મિત્રો, આ રીતની જે વાત છે તે કરવામાં આવેલી છે. આ પીડીએફ છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી આ વાંચી શકો છો.
તો મિત્રો, ગ્રેચ્યુઇટી આ રીતે નક્કી કરતો ઓગણીસો બોતેરનો જે એક્ટ છે કે જે નિયમ છે તે આપણે જોયો. હવે તમે આપણે સમજીએ કે કઈ રીતે તે લાગુ કરવાનું. તો કે આપણે આપણે પંદર દિવસ વાર્ષિક એ ગ્રેચ્યુઇટી મળે છે, તો પંદર દિવસ એક વર્ષ માટે મળે છે. એમ જો તમારી પાંત્રીસ વર્ષની નોકરી થતી હોય તો પાંત્રીસ ગુણ્યા પંદર કરીએ એટલે પાંચસો પચીસ જેવા દિવસો થાય છે. તેને ગુણ્યા આપણે જે એક દિવસના પચીસો રૂપિયા હતા તેને તેની સાથે ગુણાકાર કરવાનો છે, એટલે તમે જોઈ શકો છો કે આ રકમ છે તે બનવાપાત્ર થાય છે. તો મિત્રો, આ રીતે તેની ગ્રેચ્યુઇટીની રકમ નક્કી થતી હોય છે. તો તમે આ રીતે આપણે આજના વિડીયોમાં સમજ્યું કે ગ્રેચ્યુઇટી એટલે શું અને તે શામાં કઈ રીતે ગણાય છે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને, તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.